સુરતના વરાછા વિસ્તારનો એક VIDEO ખૂબ જ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં દુકાનના પ્રમોશન માટે દુકાનદારે રસ્તા ઉપર સ્ટન્ટ કર્યા હતા.
જેમાં ખુલ્લી જીપમાં ગિફ્ટ લેવા જતા યુવતીનો અકસ્માત થતાં બચ્યો હતો. હાલ તો આ VIDEO મામલે વરાછા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે સુરતના વરાછા સ્થિત પોદ્દાર આર્કેડમાં હેવમોર મોબાઈલની દુકાન આવેલી છે. વરાછાની આ જાણીતી મોબાઈલ દુકાનના માલિકો દ્વારા તમામ નિયમો નેવે મૂકી દીધા હતા. મોબાઈલના દુકાનના પ્રમોશન અને ફોલોઅર્સ વધારવા જાહેર રસ્તા ઉપર ટ્રાફિક જામ કર્યો હતો. કાર અને ખુલ્લી જીપમાં સ્ટન્ટ કરીને લોકોને ગિફ્ટ આપવામાં આવી રહી છે. મની હાઇટ્સ થીમ ઉપર પ્રમોશન સાથે કાર અને જીપમાં સ્ટન્ટ કરવામાં આવ્યા હતા. મોબાઈલની દુકાનના પ્રમોશન માટે ખુલ્લી જીપમાં દુકાનના માલિક દ્વારા રસ્તા ઉપર જતા લોકોને ગિફ્ટ આપવામાં આવી હતી. ઓડી કારના બોનેટ ઉપર બેસી અને ઊભા રહી વ્યસ્ત રહેતા વરાછા રોડ ઉપર સ્ટન્ટ કરાયા હતા. આ સાથે જ ખુલ્લી જીપમાં ગિફ્ટ આપતા સમયે એક યુવતી ગિફ્ટ લેવા જતા અકસ્માત થતાં બચી ગયો હતો. હાલ તો આ VIDEO સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેથી વરાછા પોલીસ દ્વારા આ મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. સુરતમાં થોડાક સમયથી સોશિયલ મીડિયામાં વાયરલ થવા માટે નત નવા ગતકડાઓ કરવામાં આવી રહ્યા છે. કારમાં સ્ટન્ટના અનેક VIDEO સામે આવી ચૂક્યા છે, જેમાં પોલીસે આવા સ્ટન્ટ કરનારાઓને બે કાન પકડાવીને માફી પણ મંગાવી છે. જોકે હજુ પણ આવા VIDEO અવારનવાર સામે આવી રહ્યા છે. એ સાથે જ સોશિયલ મીડિયાના એકાઉન્ટ ઉપર ડિલીટ કરાવવામાં પણ આવી રહ્યા છે. હજુ પણ વધુ કડક કાર્યવાહી કરવામાં આવે તો આવા સ્ટન્ટ કરનારાઓ બંધ થાય તેવી શક્યતાઓ છે.